આજે ગણેશ ચતુર્થીના દિવસે અનેક જગ્યાએ ગણેશ સ્થાપન થઈ રહ્યું છે, ત્યારે નવસારીમાં પણ ગણેશજીની મૂર્તિની માંગ પૂરી કરવા માટે છ મોટા કારખાના કાર્યરત છે, જેમાં ચારસોથી વધુ કારીગરો પ્રતિમાઓ બનાવી. એક કારખાનામાં મોટી પ્રતિમાઓની જ વાત કરીએ, અંદાજે એક હજારથી વધુ પ્રતિમા બની છે, જેમાં Navsari શહેર, જિલ્લા સહિતના ગણેશ ભક્તો માટીની ગણેશ પ્રતિમાઓ બનાવડાવતા થતા Navsari શ્રીજીની મૂર્તિઓનું હબ બની ગયું છે.
इतना बनाते हैं कि हम लोग उधर से पाँच महीना जो समय लेके आते हैं, उसका अंदर हम लोगों को जितना बन पाता है उतना ऑर्डर लेते हैं। फिर भी ग्राहक का इतना प्रेशर रहता है कि हमारा हमारा बना दो, हमारा बना दो, तो फिर हम लोग हमको ना बोलना पड़ता है सामने से कि भाई ऑर्डर से पूरा नहीं कर पाएंगे।
એમ જોવા જાય તો Navsari શહેરની અંદર લગભગ પાંચેક હજાર જેટલી મોટી મૂર્તિઓનું સ્થાપન થાય છે. લોકો રંગે ચંગે આ ઉત્સવ ઉજવે છે. આ ઉત્સવ ખૂબ મોટા પ્રમાણમાં થઈ ગયો છે. વર્ષો પહેલાં ખૂબ ઓછા મંડળો હતા અને ખૂબ નાની વ્યવસ્થા હતી, પણ આજે Navsari શહેરની અંદર ખૂબ જ મોટી વ્યવસ્થામાં આ ઉત્સવ ઉજવવામાં આવે છે. સાથે સાથે વાત કરવામાં આવે તો આજે મેં તમને જણાવ્યું એ પ્રમાણે શ્રીજીના ઉત્સવની સાથે ખૂબ બધી વસ્તુઓ જોડાયેલી છે, જે ધંધાકીય રીતે પણ Navsari જનતાને એનો સીધો લાભ મળી જાય છે.
માટીની મૂર્તિ બનાવીએ છીએ અને સરકારની ગાઈડલાઈન મુજબ જે બાર ફૂટની મૂર્તિ છે તે જ અનિવાર્ય અમે માટીની મૂર્તિ બનાવી છે ને અમે બહુ હર્ષો ઉલ્લાસથી અમે બાપ્પાનો પ્રસંગ કરીએ છીએ. અમે અમે પૈસા બાજુ જોતા નથી. અમે બાપ્પાનું આગમન બી બહુ ધામધૂમથી કરીએ છીએ અને ભવ્ય સ્વાગત સાથે બાપ્પાને વાદ્ય ગાત્ય મંડળ સુધી લઈ જઈએ છીએ.